જય સ્વામિનારાયણ. તારીખ 19/11/2024, કારતક વદ ચોથ, મંગળવાર. વડોદરામાં દક્ષિણી બ્રાહ્મણ રાવ સાહેબ હતા. તેને બ્રહ્મરાક્ષસ વળગો હતો અને તે બ્રાહ્મણ કાશી વગેરે સર્વે તીર્થમાં ફેર્યો અને જે જે મહાન પુરુષો કહેવાયા તેને પણ મળ્યો. તે પાછા વડોદરે પોતાને ઘેર આવ્યો ત્યારે ગાયકવાડ સરકારે કહ્યું છે, જો તમે ગોપાળાનંદ સ્વામીને મળો તો તે તમને તમારા દુઃખથી મુક્ત કરશે. પછી તેઓ વડોદરામાં યોગીવર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામીને મળ્યા અને તેમને પોતાના દુઃખની વાત કરી છે, મને 12 વર્ષથી નિંદ્રા આવતી નથી, તેમ ખાવા પીવાનું પણ સુખ નથી. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ એના ઉપર કૃપા કરતાં કહ્યું જે આજે રાત્રે તમે જમીને સૂઈ જાજો, નિંદ્રા સારી આવશે અને તમારા ઘરના સૌ મનુષ્યને કહેવું છે કોઈએ મને જગાડવો નહીં. એમ કહીને તેઓ વાળું કરીને સૂતા. તે વળતે દિવસના 8 વાગે ઉઠ્યા. પછી નાહી ધોઈ પવિત્ર થઈને સ્વામીને દર્શને આવ્યા. ગોપાળાનંદ સ્વામીને પગે લાગીને કહ્યું જે સ્વામી, તમારા વચનથી આજ 12 વર્ષે સારી નિંદ્રા આવી ને આજ તો ઘણે દિવસે સુખથી વાળું પણ કર્યું હતું, માટે હવે તમો બધા સંતોને મારે ઉત્તમ રસોઈ કરીને જમાડવા છે. ત્યારે સ્વામીએ કહ્યું કે તમો કંસારની રસોઈ આપો. ત્યારે તેમણે કંસારની રસોઈ આપી. પછી સ્વામીએ તેમને કહ્યું છે, આજ સાંજે 5 વાગે તમે સભામાં આવજો. તે પ્રમાણે તેઓ સાંજે સભામાં આવ્યા અને એ વખતે વડોદરાના રાજા સયાજીરાવ પણ તે સમયે ત્યાં દર્શને આવ્યા હતા અને સ્વામીની આગળ બેઠા હતા. તે વખતે સ્વામીએ તે દક્ષિણી બ્રાહ્મણને કહ્યું છે, તમે તમારી દ્રષ્ટિ મારી દ્રષ્ટિ સાથે મેળવો. ત્યારે તેણે સ્વામીની દ્રષ્ટિ સાથે પોતાની દ્રષ્ટિ મેળવી. પછી સ્વામી બોલ્યા છે, જે બ્રહ્મરાક્ષસ ઘણો જ હઠીલો છે. એમ કહીને સ્વામીએ એક દ્રષ્ટિ કરી ને તેના સામું જોયું, ત્યાં તો તે સમયે એના દેહમાં વાસ કરીને રહેલ બ્રહ્મરાક્ષસે એકદમ કાળી ચીસ નાખી અને ભાગ્યો અને બ્રાહ્મણના કાનમાંથી તથા આંખમાંથી તથા નાક વગેરેમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. તે સભામાં સર્વેએ જોયું. બ્રહ્મરાક્ષસ નાઠો તે એક વૃક્ષની હારે અથડાયો. તે એ વૃક્ષની ડાળી ભાંગી ગઈ. તે જોઈને સૌ આશ્ચર્ય પામ્યા. પછી તે દક્ષિણી બ્રાહ્મણ ત્યાં લક્ષ્મીનારાયણ દેવની પ્રતિમા છે તેને દર્શને ગયા. શ્રી નારાયણ ભગવાનની પ્રતિમાના હાથમાં એક હાર પહેરાવ્યો હતો અને બીજો હાર શ્રી લક્ષ્મીજીના હાથમાં ધરાવ્યો હતો.
પછી સ્વામીએ કહ્યું જે જાઓ શ્રી લક્ષ્મીનારાયણ દેવને પગે લાગો. પછી ઉઠીને દેવને પગે લાગ્યો અને શ્રી નારાયણ પ્રભુની મૂર્તિના હાથમાં જે હાર હતો તે શ્રી નારાયણ ભગવાને જાતે તે બ્રાહ્મણને પહેરાવ્યો. એટલે પછી દેવને પગે લાગી ને સ્વામી પાસે આવીને બેઠો અને સુખી થયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતો 771માંથી.